રેપ સોંગ તમે સાંભળેલા હશે હર્ષના યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં. અત્યારે હું છું
લાલો પણ લાલો પણ
હું છું અત્યારે સાળંગપુર અક્ષરધામ, સાળંગપુર અક્ષર પુરુષોત્તમ મંદિર. તો આપણે બધા દર્શન કરીશું. ધીમે ધીમે આપણે બધા આગળ ચાલીશું અને દર્શન કરીશું. કેટલું સરસ મજાનું મંદિર છે. આ એનો ગેટ છે ને આપણે બધા જોઈએ. આ છે સ્મૃતિ મંદિર. ખૂબ જ સરસ મજાનો નજારો છે સાળંગપુર શ્રી અક્ષર પુરુષોત્તમ મંદિર.
આવો.
સંતો છે બાય, સંતો એટલે લેડીઝ ને નહીં જવા.
ખૂબ સરસ મજાનું લોકેશન છે અક્ષર પુરુષોત્તમ મંદિર સાળંગપુર. એક વખત આવો તો જરૂર દર્શન કરવા પધારજો. આ છે સ્વામિનારાયણ મુખ્ય મંદિર.
હર હર
તો વિડીયોમાં આવ્યો.
હમ આ અત્યારે જે તમે સરસ મજાનું લાઇટિંગ જોયું.
સંતો આવે છે આ સાઈડ. આમ સાઈડમાં આવી આવ, સાઈડમાં.
એવું નથી,
રિમોટ થી ચાલે, રિમોટ થી ચાલે.
હમ
આગળ કર.
આ જે સરસ મજાનું મંદિર તમે જોઈ રહ્યા છો એ છે પ્રમુખ સ્વામી મહારાજ સ્મૃતિ મંદિર, કે જ્યાં પ્રમુખ સ્વામી મહારાજનો પેલો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. એ સરસ મજાની જગ્યા, ત્યાં આપણને દર્શનનો લાભ મળે છે. તો આવો તો જરૂર એક વખત પધારજો. ખૂબ જ સરસ મજાની જગ્યા છે અને એક વખત જોવા જેવો નજારો છે. સંપૂર્ણ સંપૂર્ણ લોકેશન ખૂબ જ સરસ મજાનું છે.
હર
તો જો તમે આવો તો સાળંગપુર અક્ષર પુરુષોત્તમ મંદિર જરા દર્શન કરવા આવજો.
ઊભા રહેજો, આમાં દર્શન. હાલ હર્ષ દર્શન.
આ છે માણકી ઘોડી.
આરતી આલી તો બોલો.
ખૂબ જ સરસ મજાની જગ્યા છે અને
આ સ્ટેચ્યુ સ્ટેચ્યુ.
એક વખત દર્શન કરવા જરૂર પધારજો. સાળંગપુર મંદિર, શ્રી અક્ષર પુરુષોત્તમ મંદિર સ્વામિનારાયણ ભગવાનનું ખૂબ જ સરસ મજાનું ધામ છે કે સાળંગપુર ધામ કહેવાય છે, એવું સરસ મજાનું આ જગ્યા છે. અને આ માણકી ઘોડીના દર્શન આપણે કરીએ અને ધન્ય ધન્ય થઈ જાય એવી સરસ મજાની આ માણકી ઘોડીના દર્શન પણ આપણને થાય છે. તો એક વખત જરૂર પધારજો દર્શન કરવા. સાળંગપુર મંદિર ખૂબ જ સરસ મજાનું છે અને આપણને દર્શન કરી અને ખૂબ આનંદ આનંદ મન આપણું પ્રફુલ્લિત થઈ જાય એવું છે.
ઉપર જવું છે દર્શન કરવા.
ચાલો ફરી પાછા મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.
ત્યાં અહીંયા.